તો દીવમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. દીવના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. નાગવા બીચ ઉપર ભારે પવન ફૂંકાતા ઊંચા મોજા ઉછળ્યા છે. પ્રવાસીઓને દરિયા કિનારે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કમોસમી વરસાદના કારણે પ્રવાસીઓ અને ધંધાર્થીઓ પરેશાન થયા છે.
પણ આ દરિયાના દિવાળીના 2 દી પહેલા પરમિશન મળ્યો હતો આપણાને ચાલુ કરવાના, જેને કે ટેમ્પરરી સાહેબને તરફથી અહીંયા પ્રશાસન આપે છે. પણ મોસમ ખરાબ થવાના કારણે બહુ ધંધામાં દિવાળીનો વરસ દિવસ પછી સિઝન આવે, એ સિઝનમાં મોટી માર પડી. અત્યારે કંઈ ધંધામાં.
હાલ અમે પહોંચ્યા છે દીવ. દીવમાં કમોસમી વરસાદ ને ભારે પવનને કારણે જે નાગવા બીચના ધંધા રોજગારો છે તેને પણ ખાસ અસર થઈ છે. ખાસ કરીને આપને જે નાગવા બીચના દ્રશ્ય બતાવ્યું છે, જે નાગવા બીચ ઉપર જે દરિયામાં કરંટ જોવા મળે છે, કરંટને લઈને જે પ્રવાસીઓ છે તેને પણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. ત્યારે જે નાગવા બીચના નાના મોટા રોજગારો છે તેને પણ આને ખાસ નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે હાલ વેકેશન પૂરું થવાનું હોય અને જે નાગવા બીચના લોકો છે તેને આના ઉપર જે રોજગારી મેળવી છે, ત્યારે જે વેકેશનના ગાળામાં ભારે કમોસમી વરસાદને કારણે જે નાગવા બીચના ધંધા રોજગારીઓ છે તેને પણ ખાલી મોટી નુકસાનીઓ વેઠવાનો વારો આવી રહ્યો છે. Arvind Sodha, news capital, Diu.